નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરનું થરાદ ખાતે સ્વાગત કરવામાં આવ્યું. તેઓ ગુજરાત સરકારમાં રાજ્યકક્ષાના મંત્રી બન્યા બાદ પ્રથમવાર પોતાના વતન થરાદ આવ્યા હતા. થરાદ ચાર રસ્તા પર મોટી સંખ્યામાં કાર્યકરો અને સમર્થકો એકઠા થયા હતા. તેમણે મંત્રી સ્વરૂપજી ઠાકોરનું સ્વાગત કર્યું. આ સ્વાગત કાર્યક્રમમાં પૂર્વ સાંસદ પરબત પટેલ સહિત અનેક અગ્રણી નેતાઓ અને કાર્યકરો હાજર રહ્યા હતા. કાર્યકરોએ તેમને મંત્રી બનવા બદલ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવી હતી. વાવ થરાદ જિલ્લા પોલીસે દિવાળીના તહેવારો પૂર્વે થરાદ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા તેમજ શાંતિપૂર્ણ માહોલ સુનિશ્ચિત કરવા માટે ફ્લેગ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગનું આયોજન કર્યું હતું. આ પેટ્રોલિંગમાં એસપી સહિત ઉચ્ચ કક્ષાના અધિકારીઓ પણ જોડાયા હતા. પોલીસે શહેરના વિવિધ વિસ્તારોમાં સઘન પેટ્રોલિંગ હાથ ધર્યું. તહેવારો દરમિયાન બનતા ગુનાઓને ડામવા અને અસામાજિક તત્વો પર નજર રાખવા માટે પોલીસ સંપૂર્ણપણે સજ્જ હોવાનું જણાવાયું હતું. થરાદના આજાવાડા ગામમાં એક દુર્ઘટના બની છે, જ્યાં કેનાલમાં ડૂબી જવાથી બે બાળકોના મોત થયા છે. આ ઘટનાથી સમગ્ર પંથકમાં શોક છવાઈ ગયો છે. પ્રાથમિક માહિતી અનુસાર આ બાળકો કેનાલ પાસે પાણી પીવા ગયા હતા. અનુમાન છે કે તેમનો પગ લપસી જતા તેઓ અચાનક પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ થરાદ પોલીસ અને ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરવામાં આવી. લાંબા સમયની શોધખોળ બાદ બંને બાળકોના મૃતદેહ કેનાલમાંથી બહાર કાઢવામાં આવ્યા. થરાદની નર્મદા કેનાલમાંથી ગત 13 તારીખે મળી આવેલા અમદાવાદના આરટીઆઈ કાર્યકર રસિક પરમારની લાશ મળી આવી હતી. આ આપઘાત નહીં પરંતુ હત્યા થઈ હોવાનું ખુલ્યું છે. હત્યાનો ભેદ થરાદ પોલીસે ગણતરીના દિવસોમાં ઉકેલી નાખ્યો છે. પોલીસે આ કેસમાં 4 આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે હત્યાનું કાવતરું બિલ્ડર લોબી દ્વારા રચવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. રૂપિયા 20 લાખની સોપારી આપી બિલ્ડર લોબીએ તેનો કાંટો કાઢી નાખવા હોવાનો ઘટસ્ફોટ થયો છે.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
Palanpur નજીકથી એલસીબીની ટીમે વિદેશી દારૂ ભરેલી કાર ઝડપી હતી. કુલ રૂપિયા 11.36 લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો અને એક શખ્સની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. એલસીબીની ટીમે પાલનપુર નજીક નાકાબંધી કરી હતી, જ્યાં આવેલી કાર નંબર GJ 20 AQ 1987ને ઊભી રખાવી તલાશ કરી હતી.
જેમાંથી રૂપિયા 3,26,101ની વિદેશી દારૂની બોટલ નંગ 1367 મળી આવી હતી. આ અંગે કાર સહિત કુલ રૂપિયા 11,36,101નો મુદ્દામાલ કબજે લીધો છે અને કાર ચાલક દાંતીવાડા તાલુકાના નાની ભાખરનો ભરતસિંહ મનુસિંહ વાઘેલાની અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી હતી. ડીસા તાલુકાના છત્રાલા ગામે સરકારી પેટા આરોગ્ય કેન્દ્રની બાજુમાં જ ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા બોગસ તબીબને આરોગ્ય વિભાગની ટીમે ઝડપી લીધો હતો. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોના આધારે પોલીસે તપાસ કરી ઝડપાયેલા બોગસ તબીબ સામે ભીલડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ડીસા તાલુકાના છત્રાલ ગામે બોગસ તબીબ પ્રેક્ટિસ કરતો હોવાનો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો હતો. આથી લોરવાડા પીએચસીના medical officer doctor Nisarg Joshi, junior pharmacist Prakashbhai ચૌધરીએ છત્રાલા ગામે તપાસ કરી હતી, જ્યાં સરકારી પેટા આરોગ્ય કેન્દ્રની બાજુમાં જ લોખંડના શટરવાળી ઓરડીમાં દવાખાનું ખોલી ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા મૂળ રહેવાસી જૂના નેસડા, તાલુકો ડીસા, હાલ છત્રાલાનો રાજુજી જુજારજી ઠાકોરને ઝડપી લીધો છે. બનાસકાંઠામાં દીપોત્સવનું પર્વ ઉજવવા માટે લોકોમાં ભારે હર્ષોલ્લાસ જોવા મળી રહ્યો છે, જ્યાં પાલનપુર શહેર તેમજ આજુબાજુના ગ્રામીણ વિસ્તારોમાંથી લોકો મીઠાઈ, ફટાકડા, કપડાં, મોબાઈલ ફોન સહિત ઇલેક્ટ્રોનિક ઉપકરણો તેમજ ગૃહ સુશોભનની ચીજ વસ્તુઓ ખરીદવા મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. જ્યાં ધનતેરસ મોડી સાંજ સુધી બજારમાં હકડેઠ ભીડ જોવા મળી હતી. ભરૂચમાં ફરજ બજાવતા અમીરગઢના ડાભેલા ગામના વતની પોલીસ કોન્સ્ટેબલ વિવેકસિંહ રાજેન્દ્રસિંહ ડાભીનું ટ્રકની ટક્કરે કરુણ મોત નીપજ્યું છે. અંકલેશ્વરથી સુરત જતા રોડ પર ફરજ દરમિયાન આ ઘટના બની હતી, જેના પગલે પંથકમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર વિવેકસિંહ ડાભી ટ્રાફિક કોન્સ્ટેબલ તરીકે ફરજ પર હતા. અંકલેશ્વરથી સુરત તરફ જતા માર્ગ પર એક ટ્રક રોંગ સાઈડમાં આવી રહી હતી. ફરજ પર હાજર કોન્સ્ટેબલ વિવેકસિંહ ડાભીએ ટ્રક ચાલકને વાહન સાઈડમાં ઊભું રાખવાનો ઇશારો કર્યો હતો. જો કે ટ્રક ચાલકે વાહન ઊભું રાખવાને બદલે તેને વધુ ઝડપથી હંકારી મૂક્યું હતું અને ફરજ બજાવતા કોન્સ્ટેબલ વિવેકસિંહને ટક્કર મારી હતી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
થરાદ પોલીસે દિવાળી પર્વ પૂર્વે અનધિકૃત રીતે ફટાકડાનું વેચાણ કરતા સ્ટોલ પર કાર્યવાહી કરી છે. પોલીસે મુખ્ય બજાર વિસ્તારમાંથી ગેરકાયદેસર રીતે વેચાતા અનેક ફટાકડા જપ્ત કર્યા હતા. પોલીસને થરાદમાં અનધિકૃત રીતે ફટાકડાનું વેચાણ થતું હોવાની ગુપ્ત માહિતી મળી હતી. આ માહિતીના આધારે પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી હતી. આ પોલીસ કાર્યવાહી બાદ અનઅધિકૃત રીતે ફટાકડાનો વેપાર કરતા વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે.